દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
બાંગ્લાદેશી ઈસમે ખોટું નામ ધારણ કરી બોગસ ડોક્યુમેન્ટના આધારે બનાવેલા ભારતીય ઓળખ પુરાવા સાથે એક ઈસમને સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે બાતમીના આધારે અડાજણ ખાતેથી હમીમ અબ્દુલ હક ફકીરને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન તથા અલગ અલગ નામના આધાર કાર્ડ પીવીસી કોપી, પાન કાર્ડની પીવીસી કોપી, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડની લેમિનેશન કોપી તથા નિકાહનામાની lamination copy, Covid vaccine certificate, Bangladeshi visiting card તથા બાંગ્લાદેશી મોબાઈલ સિમ કાર્ડ કબજે કર્યા હતા. તો આરોપીએ પોતે બાંગ્લાદેશના નાગરિક હોવાની અને સાતેક વર્ષ અગાઉ બાંગ્લાદેશી એજન્ટ મારફતે બાંગ્લાદેશના સાતખીરા જિલ્લાથી પ્રતિબંધિત બોર્ડરથી ભારતના પશ્ચિમ બંગાળ રાજ્યના બેંગગોન ખાતે પ્રવેશી ત્યાંથી કલકત્તા જઈ તે ભારતીય ઓળખના પુરાવા બનાવી હાવડા રેલવે સ્ટેશનથી ટ્રેનો બેસી સુરત આવી ગયો હતો અને ભાડેથી અલગ અલગ જગ્યાએ રહેતો હતો. હાલ તો એસઓજીએ બાંગ્લાદેશીની વધુ પૂછપરછ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.